હાલ શહેરની અંદર ચાર પાંચ દિવસ અગાઉ અને ભારે વરસાદના કારણે ઘી ડેમ ઓવરફ્લો થયેલો હોવાથી ઘી ડેમમાં સાત ફૂટ જેટલો ઓવરફ્લો થયેલો હતો તેના કારણે ખંભાળિયા નગરપાલિકાની વર્ક્સની જે મેન લાઈનો છે સપ્લાયનું લાઈનો જે ઘી ડેમ ઉપરથી પસાર થાય ત્યાંથી એ તમામનું ધોવાણ થઈ ગયેલું છે તેમને હાલમાં કાર્યરત કરવા માટે ખંબડા નગરપાલિકાના તમામ ટીમ એ વોટર તથા અન્ય સહારો લઈ અને તાત્કાલિક ધોરણે કામગીરી શરૂ કરવામાં આવેલ છે જે તાત્કાલિક પૂર્ણ થઈ હતી વોટર સપ્લાય પાણી સપ્લાય કામગીરી શરૂ કરવામાં આવશે છે આમ ખંબાડિયામાં ત્રણ દિવસમાં છત્રીસ ઇંચ જેટલો ભારે વરસાદ પડતા ખંબાડિયાનો ઝીડેમ સાડા સાત ફૂટની સપાટીથી ઓવરફ્લો થતા હેઠવર્ષમાં પાણી જવાતના કારણે નગરપાલિકાની પાણીની મેઇન લાઈનો તૂટી જતા પાણી પુરવઠા વ્યવસ્થા ખોરવાઈ ગઈ છે ખંભાળિયાના ધારાસભ્ય તથા રાજ્યમંત્રી શ્રી મુડુભાઈ બેરા સાંસદ પૂનમબેન માડમ તથા ખંભાળિયાના કલેક્ટર શ્રી જીટી પંડ્યા દ્વારા આ યુદ્ધના ધોરણે આ વ્યવસ્થા કરવા નગરપાલિકાને સૂચનાઓ આપવામાં આવી છે જેથી ચીફ ઓફિસર ભરતભાઈ વ્યાસ તથા ઈજનેર એન આર નંદાણીયા દ્વારા કામગીરી આજથી શરૂ કરવામાં આવી છે આ પાણીની પાઇપલાઇનો જર્જરિત અવસ્થાના એક પુલ ઉપર હતી પણ એ પુલ તૂટી જતા દસથી પંદર વરસથી એ પાઇપલાઇનો નીચે ફાઉન્ડેશન ભરીને ભરેલી રાખવામાં આવી છે જ્યારે વરસાદ આવે ને પૂર આવે ત્યારે પાણીમાં પાઇપલાઈનોને નુકસાન થતાં દિવસો સુધી ખંભાળિયાને તરસિયા રહેવું પડે એવી સ્થિતિ થાય છે ખંભાળિયા શહેરનો જે અંદરનો જૂનો વિસ્તાર છે ત્યાં પાણીના બોર પણ નથી એને કારણે પીવાના પાણીની ગંભીર સમસ્યા થઈ છે તો ચોમાસામાં પાણીના રિક્ષા એ પાણીના ટ્રેક્ટરો પણ ચાલતા ન હોય ક્યાંથી પાણી મેળવવું એ એક મુશ્કેલભર્યો સવાલ હાલની પરિસ્થિતિમાં ઊભો થયો છે ત્યારે તંત્ર ખૂબ ઝડપથી કામ કરી રહ્યું છે અને તાત્કાલિક ધોરણે આ લાઇન પૂર્વવત થાય જેથી લોકો આ પાણી માટે તરસ્યા ના રહે એક વિચિત્ર છે કે છ્યાસી ઇંચ વરસાદ ગુજરાતમાં સૌથી વધારે ખંભાળિયામાં પડ્યો છે અને ખંભાળિયાની જ પ્રજા આઠ દિવસથી પાણી વગરની છે